શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચાર ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે વાસનાને કેવી રીતે જીતાય? ગમે એટલો વિદ્વાન પંડિત હોય તોય તેને પોતાને અનુભવ આવે નહીં ત્યાં સુધી તેને જ્ઞાન સાર્થક લાગતું નથી. પોથી વાંચીને જેને વૈરાગ્ય આવ્યો તેને જ પોથી ખરી સમજાય એમ કહેવાય. પોથીમાં કહેલું સાંભળીને તે જે આચરણમાં આણે તે જ ખરો શ્રોતા કહેવાય. વેદાંત એ રોજના આચરણમાં આવવું જોઈએ તો તેનો ખરો ઉપયોગ. એટલે જ સર્વ અનુભવોમાં આપણો પોતાનો અનુભવ એ ઉત્તમ. જે ભગવાનને શરણે ગયો તેની પાસે શબ્દજ્ઞાન નહીં હોય તોય તેને મેળવવાનું કંઈ જ રહેતું નથી. જે શબ્દજ્ઞાનની પાછળ પડે છે તેનું અભિમાન જોર પકડે છે. એથી ઉલટું જે શબ્દજ્ઞાની નહીં હોય તેને અભિમાન નહીં જ હોય એવું નથી. અજ્ઞાની માણસને પણ અભિમાન હોય છે, પણ તે કાઢવાનું સહેલું હોય છે. સદગુરુને શરણે જા એમ કહ્યું તો અજ્ઞાની માણસ મૂંગો મૂંગો શરણે જાય છે, તેને શંકા આવતી નથી.
કાશી જવા માટે ઘણા રસ્તાઓ છે, પણ કોઈ પણ રસ્તે જઈએ તો એ ઘર છોડીએ નહીં ત્યાં સુધી જવાતું નથી. એ જેમ ખરું તેમ કોઈ પણ સાધનમાં વાસનાઓને પોષતા રહીએ કે દેવ સિવાય બીજી વાસના રાખીએ તો તે ચાલતું નથી. તેને દેવની કરવા માટે, તેનો નાશ કરવા માટે દેવનું સ્મરણ જોઈએ. ભગવાનના બનવું એ મારું આ જન્મનું મુખ્ય કામ છે એમ સમજીએ. હું ભગવાનનો કેવી રીતે થાઉં એનો રાત ને દિવસ એક સરખો વિચાર કરતા રહીએ. હું બીજા કોઈનો નહીં તેની ખાતરી થઈ જાય તો ભગવાનના બની શકાય. આપણું મન વાસનાને આધીન થઈને તત્પૂરતા સુખની પાછળ જાય છે અને થપ્પડ ખાઈને પાછું આવે છે. લોકોને લાગે છે એટલું વાસનાને જીતવાનું કઠિન નથી. આપણી વાસના શામાં ચીટકી છે તે જોવું જોઈએ. આપણા શરીરમાંથી લોહી કાઢીને તે તપાસીએ. આપણને કયો રોગ થયો છે તે જેમ ડૉક્ટર જોવે છે તે પ્રમાણે આપણું ચિત્ત ક્યાં ખૂંપેલું છે તે આપણે જોવું જોઈએ. એ આપણો રોગ છે. જે વાત આપણા હાથમાં નથી એને વિશે વાસના રાખવી એ ગાંડપણ છે એ ધ્યાનમાં રાખીએ. એટલે જ વિચાર અને નામ એ બેથી વાસનાને ખાતરીથી જીતી શકાય છે. પછી આપણું કર્તાપણું આપોઆપ મરવાનું. હિમાલય પર જે વેળાએ આકાશમાંથી બરફ પડે છે તે વેળાએ તે એકદમ ભૂકો થઈ જાય તેવો હોય છે, પણ તે પડ્યા પછી વખત જતાં પથ્થરથી પણ કઠણ બની જાય છે. તે જ પ્રમાણે વાસના સૂક્ષ્મ અને વાળી શકાય તેવી હોય છે, પણ આપણે દેહબુદ્ધિથી તેને એકદમ ઘટ્ટ બનાવી દઈએ છીએ, પછી તેને કાઢવાનું મુશ્કેલ થઈ પડે છે. ભગવાનની વાસના એ વાસના કહી શકાય જ નહીં. જે પ્રમાણે ઘઉંના લોટને અનેકવાર ચાળીને ઘઉંનું સત્વ કાઢે છે તે પ્રમાણે વિષયોની વાસના બધી નાશ પામી જાય પછી જે રહે છે તે ભગવાનની વાસના હોય. વાસના મારવા માટે ભગવાનનું અધિષ્ઠાન એ એક જ ઉપાય છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.